નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો બજારમાં ખરીદી કરતા પહેલાં સાવધાન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો દિવાળીના તહેવાર પર બજારોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. આ ભીડનો ફાયદો ઉઠાવીને ગઠિયા કાતરા કરતા હોય છે. જો કાળા કરતા હોય છે ત્યારે અમદાવાદની ત્યારે અર્ચનાબેન શ્રીમાળી જ્યારે ભીડવાળા બજારમાં ખરીદતા કરતા હતા ત્યારે મિત્રો વધુ વાત કરવામાં આવે તો ત્યાં તેમની પાસે રહેલી ત્યારે બેગની ચેન ખોલીને પૈસા, મોબાઈલ અને પર્સ ગઠિયો ત્યારે છીનવી જતો રહ્યો હતો. જો કે તેની આ આવી ભીડવાળી ત્યારે જગ્યા પર ખરીદી કરવા જતા હોય તો સાવચેત રહેવાથી આવી ઘટનાઓનો ભોગ બનવાથી બચી શકો છો. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.